નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13/1/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના જીરાના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. Halvad 4000થી 4420 રૂપિયા, બોટાદ 4000થી 4405 રૂપિયા, પાટડી 4200થી 4400 રૂપિયા, રાપર 4300થી 4401 રૂપિયા, સાવરકુંડલા 4200થી 4451 રૂપિયા, અમરેલી 2500થી 4445 રૂપિયા, રાજકોટ 4000થી 4460 રૂપિયા, જેતપુર 4000થી 4250 રૂપિયા, ધાંગધ્રા 3800થી 4190 રૂપિયા, પોરબંદર 4075થી 4250 રૂપિયા, વાંકાનેર 4000થી 4340 રૂપિયા, જસદણ 3700થી 4425 રૂપિયા, હારીજ 4000થી 4370 રૂપિયા, બાબરા 3975થી 4025 રૂપિયા, જામનગર 4050થી 4380 રૂપિયા, તળાજા 4100થી 4100 રૂપિયા, ગોંડલ 3991થી 4551 રૂપિયા, જુનાગઢ 4000થી 4230 રૂપિયા, કાલાવડ 3450થી 4170 રૂપિયા, ઊંઝા 3600થી 4603 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.